જય માતા. કવિ શ્રી રાજદેવભાઈ બારોટ સલાળાવાળા, જેઓ પર્યાવરણ પ્રેમી હતા. આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ હોય અને એની રચના પર્યાવરણ વિશે તેમણે લખ્યું છે, પર્યાવરણનો વિનાશ ન કરવો. આ રાજદેવભાઈ બારોટની રચના રજૂ કરું છું, શિવદાનભાઈ બારોટ. વેરી થઈને વેડીશમાં વનરાયજી, વેડીશમાં વનરાય, એને વેળી વિનાશ મમો થાય. આ વેરી થઈને વેડીશમાં વનરાયજી, મહામૂલા પ્રાણી પડે અનવળી જાન એની જળવાય દી. મહામૂલા પ્રાણી પડે વળી જાન એની જળવાય દી. ડાલા મથા ડણકું દેતા ઓલા, ડાલા મથા ડણકું દેતા રહીને મન નારાય. આ વેરી થઈને વેડીશમાં વનરાયજી, અકળકડા કુદરત કેરીને જોઈ માનવ મન હરખાય દી. અકળકડા કુદરત કેરી જોઈ માનવ મન હરખાય દી. મૃગલા કેવા મન હરીને તો, મૃગલા કેવા મન હરી લેતા, જેને જોતા જીવ ના ધરાય. આ વેરી થઈને વેડીશમાં વનરાય દી. દેવ કહે તમે જંગલમાં એ જાશો ના થઈને કસાસી, દેવ કહે તમે જંગલમાં એ જાશો ના થઈને કસાયજી. વન્ય પ્રાણીનો વિનાશ કરશે, વન્ય પ્રાણીનો વિનાશ કરશે, તે તો પેટ ભરીને પસ્તાય. આવેરી થઈને વેડીશમાં વનરાયજી. વનસ્પતિ વિવિધ જેને સેવ્યથી નિરોગી થવાય જી. વનસ્પતિ વિવિધ જેને સેવ્યથી નિરોગી થવાય જી. કંચન થશે આ કાયા રે તારી હો, આ કંચન થશે આ કાયા રે તારી, વળે જ રોગ ના રહે નખમાય. આવેરી થઈને વેડીશમાં એ વનરાયજી. ફળ ભૂલના ઈ ફાલ આપીને લેવું નથી એને કાંઈ દી. ફળ ભૂલના ફાલ આપીને લેવું નથી એને કાંઈ દી. પશુ પક્ષીને વનરાયજીના, આ પશુ પક્ષીને વનરાજીના એવા ગુણ ગણ્યા ના ગણાય. આ વેરી થઈ ને વેડીશમાં વનરાયજી. એવા ગુણ ગણ્યા ના ગણાય જી. સ્વાર્થ માટે પ્રકૃતિનો આ દેવ કયે દાટ ના વડાય રે. સ્વાર્થ માટે આ પ્રકૃતિનો દેવ કયે દાટ ના વડાય જી. તાપ તપીને તડકા કરો, ઈ તાપ તપીને તણકા કેરા તને આપે છે શીતળ સાઈ, આ વેરી થઈને વેડીશમાં એ વનરાયજી, વેડીશમાં એ વનરાય, એને વેણે વિના સબ મોથાય, આ વેરી થઈને વેડીશમાં વનરાયજી. આ કવિશ્રી રાજદેવભાઈ બારોટ આજે સ્વર્ગસિદ્ધ આવ્યા. એણે પર્યાવરણ પ્રેમી હતા. એવા કવિશ્રીને ભગવાન ઈશ્વર આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના. જય માતાજી.